Lalbhai phone કર્યો તો આપણે વીઆઈપી ગેંગ નું મુહૂર્ત આજ તો પહોંચમ છે ને એટલે. એ વાલજીભાઈ શું જો છો યાર?
અલે હું જતો તો બજાર,
બધા નહીં, તમે ફોન નહીં આવ્યો?
પેલો લાલભાનો ફોન તો આવ્યો તો
મુહૂર્ત છે આજે, આજે પોચમ નહીં આપણા,
અત્યારે રાખ્યું છે. અરે મૂકું તો હોત ના હશે
અત્યારે મુહૂર્ત છે, પોચમ છે, તે મુહૂર્ત કરવાનું છે. વીઆઈપી ગેંગ નું છે ને એ મુહૂર્ત કરવાનું છે.
તે તે જો કરતા હું જઉં બજાર જઈને આવું.
અરે એવું ના ચાલે યાર, ધંધામાં કામ કરતા ધંધાનું મુહૂર્ત તો કરવું પડે, બજાર તો પછી જવા હોય યાર.
એવું છે?
તાણ
હા તે હેલો તાન હું જી હેલો.
તો મુહૂર્ત કરું છું ઝાડનું. આજ પોચમ છે ને તે આજ તો ઝાડનું મુહૂર્ત કરી નાખું. હા હા, ઝાડ વઢાવા આવી જઈ છે. આ પેલો ભૂંડરો ભૂંડરો છે ને.
અરે અલે
એ બંટિયા, ઓય ઓય ઓય,
હા, શું છે? અરે
ઓય આવો કે યાર,
શું અત્યારે વેલા વેલું વાઢવા માંડ્યું છું?
અરે યાર, પોચમ છે, અમે તહેવાર પાલી ગયો છે, તે વાઢી નાખું કમ?
તે તો બહેરોનું મૂળ હતું, આપણે ના કરાય એવું તો બધું.
અરે યાર, આજ તો મુહૂર્ત કરવું પડે મારે પેલા, પછી તો મજૂર એ તો બોલાવી દેવ
પણ તો બહેરો કરે, આપણે ના કરાય. પેલું હોય આપણે પેલું નહીં ચેનલ મુહૂર્ત કરવાનું તા ને.
તેના નો. હા, તે કરી નાખીએ.
ફોન નતો આવ્યો લાલભાનો?
એમ કરો કે તમે જતા હો કે એકલી લીગર હું આ મુહૂર્ત કરી દઉં, પટાઈ દઉં. એક પાથરો વાઢ્યું કે આ મુહૂર્ત થઈ જાય કે મારા
એટલે એ વળી
તે વાનું મુહૂર્ત તો કઈ નહીં છે, એક પાદરો પાડી દીધો છે.
તો એ થોડું વાઢું, કાલે પેલો મજૂર આવે કે આ બધું હેઠો હરખો કરી દઉં કે.
અને મજૂર આવશે હેડો કે પેલા મુહૂર્ત કરીને
હા, તો તમે જો, હું પોકું હેડો બસ.
જોજો વાલજીભાઈ જોજો.
મને તો વળી આખો દારો બસ કોમ બસ બીજું એ જ, બીજું કોઈ આવડતું જ નહીં.
અરે યાર, આ કેટલી ભેહો તોણી બધી છે, પછી નહીં જોવા સાર વાઢી.
અરે બેહો તો બંધાય લે યાર, એ તો કરાય છે. હવે આઈને પાંચ મિનિટ લેટ શું ફરક પડશે?
હા, તમે જો હેડો, હું હાલ જ આવું. આ દાંત મીકીને આવું હેડો.
હેડ હેડો હેલો હેલો તો કરી દો.
હો,
જો
આ નહીં આયા તો અડધું પાડી વારસી ને પછી આવશી.
ના ના, હાલ હાલ આવું, હાલ અભી.
ઓન ઠેકાણો જ નહીં કોઈ.
શું ઠેકાણો હોય
આખો દારો હેતર ઘેર હેતર ઘેર હેતર એવું જ કરું છું, બીજું કોઈ કરતા જ નહીં.
જે કઈ
એવું કોઈક ધંધાનું વિચારતા જ નહીં યાર કોઈ.
વિચાર જ ના ના રે.
આ લાલભાઈ તો ભેડિયો ને ભેડિયો બધું હું આવ્યું છે, ગાર વાયો છે, શાક ખાવા લઈ જવું પડશે ગાર. શેકો જબરજસ્ત બેસી છે, ભેડિયો બેસી ખોરધોણા હાલ લઈ જવું પડશે, મુહૂર્ત કરવાનું છે આજ પાછું. લાલભાઈ મંગાવ્યું છે મારા હંગાથી, મારે લઈને જવું પડશે જલ્દી જલ્દી.
આ મુહૂર્તનો ટાઈમ થઈ ગયો, મંગળદા હજી આયા ના. એને હાર લેવાનું કીધું તું, કીધું હાર ને બહાર લેતા આવો. તમે જાણા આવું છું.
હા લાલભાઈ બે આજે લ્યો હાલ આવ્યો, આ ગોર ધોણા લાયો તાણ.
અરે મંગળદા આવી ગયા? હા હા, લાયા. હા હા, બેહો.
હા
હા, બીજા બીજા કોઈ દેખાતા હતા પેલા બંટીડો ને?
હા ખબર નહીં, એ મને ખબર નહીં. ઓન ફોન કર્યો તે
હા, ઓ ફોન તો બધાને કર્યો છે.
બધાને કર્યો, એ મને ખબર નહીં.
ઓહો, કીધું મુહૂર્ત જતું રહે ને તો જલ્દી આવી જાઓ.
શીખર શાણા આવશે તાને રે. ના ના એમાં ખબર નહીં, પણ ઘરનું શું કામ કરવાનું આવે છે?
ના ના, આવા ટાઈમે તો આવી જાઉં છું.
આપણે મુહૂર્ત નહીં કરવાનું?
મુહૂર્ત કરવાનું એટલે આવી જવું પડે.
અલા મને જો પહેરાવો છો?
તાન છો?
હા, હું પહેરાવી દો તમે.
હું તો કીધું તમે આ દીવો હરગાવશો એટલે તમને પહેરાવવું પડે.
મુહૂર્ત કર્યું છે, કર્યું છે નહીં કર્યું?
O.
હરગાવ હરગાવ હરગાવ. હા,
એથી હવે જતા શું છે કર?
No.
તમે શું લાયા છો પેટી આવી?
હા, લ્યો, કમ્પ્લીટ કમ્પ્લીટ કમ્પ્લીટ.
હરગ્યો ને
હળગ્યું હળગ્યું કમ્પ્લીટ.
દીવો હરગી ગયો.
હા, બે અગરબત્તી હળગાવો.
અગરબત્તી હરગાવો તઈ હરગાવો, હું નકો લઈ જહ પાછું.
નહીં બોલાય.
વાયરો આવે તો ફૂલ તાણ
હા, હળગ્યા પાસે નહીં બોલાય.
જો આવે છે ને વાયરો,
હા હા,
શમોલ વહી જાય છે.
આ વાયરો વધારે વધી ગયો છે.
અરે આ બે જણા પહેલા પેલા મંડ્યા છે લે,
આ તો નવરાજ હોય પેલા પેલા જ મને શું કોઈની વાર જોવી છે, તાણ જોવી જ પડે કે.
વાટ જોઈ ના પડો આમ તો. અને હું કહું છું, આ દીવો ઊંધો નહીં પડ્યો હોય.
એ લાલભા હું છે
Stop.
બોલો.
અલ્યા તમે થોડા વહેલા આવો કે વહેલા આવો, ખબર નહીં પડતી?
હા હા,
આ ટાઈમ થાય છે.
પણ આ શીખો કે શીખો, આવી રીતના ના મેલાય દીવો.
આ
વેલા તે રોશન વાળી છું પડતી.
આ દીવો કા કમ્પ્લીટ હળગે છે, જુઓ.
હું કમ્પ્લીટ હળગા છે
હાલ હાલ મુહૂર્ત લાભમાં છે, પછી કાર આવે છે.
હા, પછી કાંઈ આવી જાય એટલામાં.
તે લાભ પણ હરખી તો કરો લાભ.
આ તમે હાથે કઈ કાલ લાવી દે હોય એવું કર્યું છે.
આ જો દીવો હળગી ગયો, આ અગરબત્તી હળગી ગઈ અને આ
આ અગરબત્તી હરગાઈ.
આ બાદ ના મેલાય, પેલી બાજ મેલાય.
હા
અરે અલે લાલબા ઓમ
અલ્યા લાલભા હમણાં ખાલ કાર આવી છે.
શું થયું
હા તો
આ એ પેલી બાજ મેં કાંઈ મુહૂર્ત કરવા
એવું?
વાલજીભાઈ કયો કયો યાર,
ઉગમણું ઓમ ક્યાં ઓમ કહેવાય?
ઓમ ઓમ એટલે આપણે મંગાજી બે જણા
હા તો આપો ઓમ ભરાય. હું બે જણા ઈ વહેલા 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 આઈને ખબર તો પડે કે ના પડે કે બધાની વાટ
પણ તમે તાર હું વે હું
પણ તમે થોડા વહેલા આવતા હોય, તમે ભૂલી ગયા હતા.
જોઈએ.
હા, લે હળો, આ બાજ આ બાજ મેલ દો હળો.
હું ભૂલી ગયા તા,
બે જણા ભૂલે કીધું તો કોક યાદ કરાવો કે ભલા આદમી.
હા, લો.
હમણાં હાલ હમણાં કાર જ થઈ જોત.
ના ના, કાલ નહીં થાય.
બીજું કઈ તો ભૂલતા નહીં ઘેર.
ના ના, કશું નહીં ભૂલે.
કશું કોઈ ભૂલ્યા નહીં.
આ જો આ જો કંકુ આવી જાય, ગોળદોણા આવી ગયા અને હાર આવી ગયું.
તમે વહેલા આવતા હોય તો થોડા આ ઘોર તાણા હાલ લઈને હું કેટલો
બે જતા ને આટલા
હા,
વહેલો આવ્યો.
બે લે
હા, પેલો પેલો બંટીનો કેટલા રહ્યો?
આ પેલો ઝાર વાળતો તો કે મારા મુહૂર્ત કરવું છે એમ કેતો તો.
હા
હું ઝાર વાટતો હતો. હા, હું આવતો હતો ને
હા
હા
તાણે તો ડોશીને બે પાણી પડતો હતો.
Aha.
લ્યો.
ના હોય.
તાણ ડોશી માટલું ઉપડાતી હતી ને એમાં મેલ્યા હતા.
અરે
No.
ઓય અમે જોઈને આયા છીએ કે પેલું
પણ અત્યારે
હા,
કરતો તો,
પણ અત્યારે શું કામ કોમ કરવાનું આવે છે? આ ટાઈમ નહીં થયો.
મેં કીધું હળો હળો, એટલે કે હું પોકું છું, મને એમ કહેતા હતા.
આમ
તમારે એમ કહેવાય કે મુહૂર્ત અત્યારનું છે, લાભનું છે, એમ ના કહેવાય.
કીધું એટલે કે હું હાલ જ પોકું છું, બાઈક લઈને પોકું છું.
પછી કે તમારો કાર થઈ જાય હગી.
પણ અમન બી તો એમ કહેતો કે હું વાઢીને આવું,
એ તો આવશે. હળો, આપણે ચાલુ કરીએ તાર.
આખું પાડ્યું વાઢીને આવશે ઘાટા આવે તો.
હા
ચાલુ કરો.
દસ મિનિટ છે તો કાર ચાલુ થાય છે પાછું.
હા,
લાલબા ના હતા તો ખરા કા?
ઓ ઓ ના પોચ.
બરોબર.
લાવો હાર. હા
લાલભા મધર પર આવો કે યાર.
ના બરોબર છે લે.
હા, ના આટલા કમ્પ્લીટ આવી લે.
હા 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 બરોબર. હા બરોબર.
હા બરોબર.
બરોબર બરોબર.
ઓમ સ્વાહા સ્વાહા ગણપતિ દાદા નમઃ.
લો તમે કરી દે હળો.
આ મંગાજી ના કે
લે મંગાઈ તમે આવી જાઓ હળો.
લા
આ બાજુ જઈ પૂજા કરો છો પાછા.
પૂજા તો તમે કોઈ કરી ના તાણ.
હા તમે કરો, હું જોઉં છું શેવી કરો.
જો હમણાં મંગોજી પૂજા કરી.
ગણપતિ એ રિદ્ધિ સિદ્ધિ,
જો સન પૂજા કરે છે ને,
જબર બોલે છે.
મને તો આવું આવડતું નહીં લાલભા.
હે વિષ્ણુ ભગવાન,
હા
લાલભા તમને આવડે છે?
ના મને નહીં આવડતું.
હે બ્રહ્મા
હા
અને જટાધારી, અમારી ચેનલ વધારે ને વધારે ફેમસ થવી જોવે, સારું કરજો.
સારું કરજો. બોલો ગણપતિ દાદાની.
જય.
જય. ચાલો મંગાજી થઈ જજો જો મંગાજી ના લો
લ્યો
મંકાજી આવી જાઓ.
આવી જાઓ આવી જાઓ.
તો કરી દીધી.
ચોલ્લો તો કરો યાર.
હા
ચલો પછી કરીએ, પેલા પૂજા કરજો.
અલે
આપત થઈ ગઈ પૂજા.
અલે પેલા કે એ ચાલો કરો
તમારે છો વશમાં પૂજા કરવાની આવતી હતી,
પેલા એવાનો વાર.
પૂજા થઈ ગઈ યાર અમારી તો.
વારા પરથી આવે.
હા
એટલે તમારી કરી કોની કરી?
ઈ હોવાની જ કરી.
તો તમે ઓમ ઓમ કરતા હતા
ઓમ ઓમ થઈ ગઈ ને આમાં પૂજા.
એવી રીતના ના કરાય, સોલ્લા કરવા પડે.
ચોલા બરાબર.
જો આ કરા મણકોજી કરે.
હા કર.
હે હે ઉભો
જય ગણપતિ દાદા. સમ યાર
ઉભા રહો.
મોણકાજી, તમે યાર હું
સમ
લાલભા આ તો યાર આરે ઓગળી કરે છે.
આટલી ઉંમર શું કાઢી?
લાલભા ચેવી ઓગળી કરાય?
અરે તમને
આ
આરે ઓગળી
આવડે
ટસલી ઓગળી ટસલી ઓગળી.
રહી પડે.
આર્ય ઓગળી કરાય?
હા
આ આ
આર્ય કરાય.
આ રે
આ અનામિકા આવે તાન
આર્ય આવે હવે આર્ય લાલ થઈ ગયું છે કમ્પ્લીટ ડાકો.
એ લાલ હોથ્યું, પણ આ આ ઓગણીથી પૂજા થાય.
એવું
હા
શું પૂજા કરી છે? આટલી ઉંમર શું કાઢી તમે?
ના એટલે જ યાર પૂછ્યું તમને.
તો હવન ભવનમાં બેઠા તો કે નહીં બેઠા?
હવામાં નહીં બેઠો યાર.
તેમાં તાણ.
હું બોલવાનું પેલા
કદી હવન જ નહીં કરાયો.
હા પેલા
પેલા પેલા હું બોલવાનું?
હા
ગણપતિનું નામ લ્યો.
જય ગણપતિ દાદા, રિદ્ધિ સિદ્ધિ લાયા, આપણી ચેનલ સફળ થવી જોવે, સારું કરજો ગણપતિ દાદા નમઃ.
હા એમ જબર બોલું છો આમ તો.
હા,
ખાલી ઓગળીને જ ભૂલ કરી હતી.
ઓગણીની જ ભૂલ કરી છે.
જય, સારું કરજો, સફળ
હા
પેલો છે ને રહ્યો પણ હજી લગાની યાર.
થવી જોવા.
તો આવશે હમણાં.
લ્યો
તમે મુહૂર્ત કરજો એટલે કણ આવી જશે.
મેં તો કરી ના દીધું આમ કોઈ નાઈ ના જ્યું.
આમ બેહો બેહો
ના કરો
હા
બેહો, મુહૂર્ત કરો હેડો.
ચોલ્લા કરવા પણ પોચ ચોલ.
કરવું પડે.
તમે મુહૂર્ત અવરું કર્યું છે યાર.
અલા પણ પણ ચોથી આવરું.
હા
અને
હરખું મુહૂર્ત કરો, આપણે હરખું કરો.
હા
આજ આજ પોચમ થઈ યાર.
પણ મન
એ ચોલ્લા કરી પેલો ગોળ બોળ આલો, કોઈ ગળી મોટું કરાવો
ના
અંગૂઠે કરું ના ચાલે?
અને પછી આ બધાને ચોલ્લા કરી દો.
હું કહું છું અંગૂઠે કરું ના ચાલે?
હા ના અંગૂઠાથી
અરે અંગૂઠાથી ના થાય, ના થાય
હું તસલી ઓગળી જો, આ
હા
અંગૂઠાથી.
ઓગળી, આ ઓગળી,
ના હા
એ એ ઓગળી જ જોવો, આ ઓગળી જ જોવો,
પણ હવે અંગૂઠા કરું ના ચાલે?
એ ના થાય,
પછી એમ ના થાય
ના થાય, મુહૂર્તમાં ના થાય.
એ ના થાય, મુહૂર્તમાં ના થાય. મુહૂર્ત આરે જો
એ રોજ તો ભગવાનને ચોલ્લો કરવા આલ્યો છે અંગૂઠો.
એવું છે?
ઓવ
હા
હા બોલ હેડો તા શું કહેવાનું? પેલું
પૂજા કરવા માટે અરે ઓગળી.
હા સમુ કે આવડતું નહીં.
પેલું કહેવાનું
ગણપતિનું નામ લઈને તે તાર ચોલ્લા કરી દે.
ગણપતિ નો. બોલો ગણપતિ દાદા કી.
જય.
હા, પછી
શું પછી?
પછી કોનું નામ લેવાનું?
પછી બ્રહ્માનું નામ લે.
હા
બોલો બ્રહ્માની પછી
જય. પછી વિષ્ણુ ભગવાનની
હા
બોલો વિષ્ણુ ભગવાનની પછી
જય. પછી આપા જટાધારી શંકર
શંકર
બોલો જટાધારી શંકરની પછી
જય. પછી પછી આપા ગોળ મોળ ગોળ મોળ કરી કઈ ભૈરવ દાદાની કરી દો.
હા
ગોર મોર ગોર મોર મોર ભૈરવ દાદાની
જય.
અને એક આટલા ચોલ્લો કરો યાર, આટલા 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 કરવો પડે.
થઈ જાય. બસ કર, બે એક ના કરાય.
ના ના ખાલી આમ આમ કરી દો ને ખાલી.
આ એક આટલા કરવો પડે.
અને આ મણકાજી ચોલ્લો કરી દો, મને કરી દો.
હા પણ એ નહીં, પેલો આવે તો
હા એ તો કરશે.
એક કામ કરો, પેલો આવે ને એને ચોલ્લા ચોલ્લા કરવા બોલાવીએ,
હા
હા
એને ચોલ્લા કરવા કરાવીએ.
હા તે રહ્યો એને આમાં બાકી જ છે કે.
બાકી છે હજી શીખર શીખર કેટલા રહ્યો છે એ
હા
હા,
ખબર ના પડે. પછી આ આમ ત્રણ ચાર મિનિટ વાર છે,
આખું પાડ્યું પાડ્યું અઢાર્યો છે આખું.
હા હા એ પણ તમારે ના કહેવા કે હેડ હેડ.
પણ આટલી ઘર વઢાતું હોય ને. તમે હંગાથી લઈને આવ્યો હતો.
અમે તો કીધું તું હેડ.
હા
મને ક્યાં મુઠ્ઠી જ વાઢું છું મોટો.
હું મોટી વાડા મોટી ના આપણા મુહૂર્ત પટવા આવ્યું.
હવના રોમ રોમ રોમ.
હે આજો, હે રોમ રોમ.
હાલ્યા જો દાંતેડું લઈને વય આવ્યો છે.
અલ્યા
લ્યો
હા, હું દાતરું વાટતા વાટતા મુહૂર્ત કરીને આવ્યો છું હું તો.
હા ઓય
દાંતેરાની પૂજા નહીં કરવાની.
હા, કોને ના થાય આજ પોચમ ના
પેલા હારે કરજો,
લાલબા થોડા આગળ જજો.
દાડા કરવી પડે.
ત્યાર પછી તમે
એક સોલ્લો કરો કે યાર મુહૂર્ત થઈ જાય એમાં.
એ હોય કણ આવ લ્યો કરો ચાલુ ઓ બે હો.
તમે કરો તમારા હાથે બેસી જાય બસ.
તમે તો બગીચામાં જઈને આયા કુ?
ના ના, ઝાર વાટવાનું મુહૂર્ત કરી દીધું.
આ ફૂલ નશાન ઉપર મારા ઉપર.
હા
તો આપણે એ તમ તમને ખબર નહીં વાડી બનાવી છે ફૂલની.
વાયો છે પાછો.
હા
એ તો વેચી છે.
હા,
પાછા આપણ કોઈ દાડો કી ના હાર બના લઈ જાઓ.
આ હોય તો ના લઈ જવા તમે,
આ લાયા હાર,
કીધું હોય તો કે હું હાલ લેતા આવ્યો
તે તો શું ખબર મન. હા,
પણ હાર લઈને આયા હોત તો
આ મંગોજી બે ત્રણ દાડા પચાસ રૂપિયાનો પેલું ગમન લાયા હતા.
તાને.
એવું છે. જય ગણપતિ દાદા. અમારી ચેનલને સબસ્ક્રાઈબ ને લાઈકો વધારજે. જય ગણપતિ દાદા.
હા
હા દાંતેરા સોલ્લો કાં કહેતા હતા ને પાછા.
આ દાંતેરાને મુહૂર્ત તો કરવું પડે કે પોચમનું.
ઓય ને કરજો. હા
હા,
અરે આ બંટીયા એક સોલ્લો કરાય, પોચ
આખું વડ મને છે ને વાહ તે પોચ કરું.
પોચ કરો પોચ.
સોલ્લા કરો પીણી એક કરે મને તો.
હા
ના ના, એ પોચ કરે
હા, પોત
હા પોચ કરો.
યાર, ઓમ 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 કરે.
હા
હમ,
હા તો તો હતો.
કરે
હા પોચ કરે.
હા, તને એક કામ કરો, આવો બધાને સલાહ કરી દો.
હા જો આખા વડ મને છે ને હાથ બાત વાઢાના એનું મુહૂર્ત.
અને હું કહેતો તો
લોહી બોય આવે
હું એ
હાથ બાથ વાઢા ને.
તો તે એક કામ કરો કે તાને પેલો ગીઝામાંથી મોબાઈલ કાઢ્યો છે, નિયમ મુહૂર્ત કરો કાકો બગરજ ના બે વાર સુધી.
હા, એ કરે જેવું છે.
તમે હું યાર
લેહડો આમ બોલ્યા કર.
ચોલ્લા કરજે બધા પેલા ચોલ્લા. હા એમ.
ચલો
રામ રામ.
રામ રામ
રામ રામ રામ રામ.
રામ રામ
એટલે ઈવન કરો એટલે
ઈવન ગોરાબ છે ભૂપો.
ના એનું ભાવ
રામ રામ.
મહારાજ ગોર નહીં હતો યાર, એટલે કીધું.
ના.
ના ના ગોર.
લેવડો તાન.
હું કહેતો તો તમારા ડોશીને વાટતા લેતા આવીએ કે હોય
ના ડોશી તો પાણી ભરવા જઈ.
આ ગોળ ધોણા તો ખોદ કા
સવારે પાણી પડતા હતા ને પાછા અત્યારે ઉછેરથી પાણી ભરવા જઈએ.
એ તો પાણી આવ્યું, એક ફોન આવ્યો.
હા, આપણામાં આપણામાં બસ
હું આવ્યો તાર નતા પડતા
હા, એક પાણી તો હું ભરીને આવ્યો, પણ બીજી પાછું પાણી આવે છે બીજી લાઈનમાં.
એવું છે?
હા,
બે બે ચક્કર લ્યો.
બે ચક્કર લે તે અમારા.
બે ચક્કર લેવું છે મારે.
વાપરો કે
હા,
હા,
આ તો આપણું મુહૂર્ત કરતા કરતા જેવું થયું, દાંતરણ એ મુહૂર્ત કઈ નહીં લ્યો.
લેવડો
એ મુહૂર્ત થઈ ગયું કે સારું હળો.
લાલભા, આ જોજો ફાટેલું બાટેલું શીખર શોધી લાયા છે.
લ્યો ગણ ધોણા
તો હેતરમાં તો
ફાડી
એ તો એતરમાં
ચાલે.
નાખો વધારે, ફાડી નાખો વધારે.
તો ચાલો, વાંધો ના, ચાલે ચાલે ચાલે,
ખેતરમાં ચાલે યાર.
ના ના રવા દ્યો.
રવા દે. લાવ ઘોડા આમ બાબા ચાલો મન
હા લ્યો, ખાજો પાછા ગોળ ધોણા.
પહેલા આ તો
ઓવે આખા વર્ષ આમ ગરીબ મોટું રાખવાનું છે આપડે.
ધોણા તો
આ તો હું લઈને આવ્યો છું.
તો મંગોજી લઈને આયા છે.
બાકી અમે લાયા.
અત્યારે મુહૂર્તમાં તો હાસુ બોલો થોડું.
હા,
આ મુહૂર્તમાં મંગોજી લઈને આયા બસ.
તાણ
આ તો પાછળથી પાછળથી લઈને આવ્યા.
આ પણ એ ખોટ પડે છે,
હા,
પેલો ભૂરો
ભૂરો
ફોન છોકરો ભૂરો.
લે જો છે.
મારો ભૂરો ફરવા જો આજ પોચમ જતી,
એને ફરવા મોકલી દીધો છે.
તો તમારે ફોન તો કર્યો તમે,
પણ એ રોય પોચમમાં એટલે જપ જ ના.
હમ હમ
બોલો શું કરવાનું?
તો તમારે કહેવું તો પડે કે આજ મુહૂર્ત છે, બધા કીધું છે.
કીધું તું માં તો નહીં ચાલે, માર તો નહીં ચાલે બા, માર તો નહીં ચાલે, ફાધર
હા હા
ચાલ જવાનું.
માર તો નહીં ચાલે.
આજ તો પોસમના બધા મુહૂર્ત થોય.
જો ફરવા
હા,
દેશી કરે રોજ મુહૂર્ત કરવા જો, કોઈનું મુહૂર્ત કરવા જો, કોઈનું મુહૂર્ત કરવા જો.
આપણા પેલું આર્યું મુહૂર્ત કરવું પડે, પછી બીજા મુહૂર્ત કરાય.
પણ એ પેલો એ બીજો મુહૂર્ત પેલા જેવો લાગે છે.
એવું જ લાગે ચોક ચોક દર્શન કરવા જુઓ
બોલો એ દર્શન કરવા જ જો સાત પોચમ છે એટલા પેલા લગભગ તો એક જાણ કે પેલા શેભર ગોગા નહીં વૈકણ આપડે હું
એમાં તા. હોવ હોવ
ઓહ ઓહ શેબર ગોગ.
કયા
હોવ,
ઈકન કહેતો તો હવારો નીકળ્યો છે.
હા રે હેડો હોજો.
વાંધો નહીં, હેડો આમ જો તો જો
હવે આપણે પટી ગયું ને અમલાલબા.
હા
હેડો તારા હવે
હવે મુહૂર્ત થઈ ગયું.
હમ
હવે વેળા છે આપણે.
પક્કો.
પેલો પેલો દીવડો લાવો, દીવડો લાવો,
કનો દીવડો?
હા,
દીવો લાવો.
શું કરવું છે?
હા આરતી તો લેવી પડે કે.
એટલે આરતી તો ભૂલી
હા લ્યો. હા
લ્યો
જાય છે, તમે ગોળદાણા ખાઈ લીધા ને આમાં.
લ્યા તારી
આમ ભૂલી ગયા તો હજી તો લાભ છે એટલે ચાલે.
પણ
એવું છે.
હા ચાલો લઈ લો,
પણ એમ નહીં,
હા,
હા હા બે રૂપિયા
કોક બે રૂપિયા જ નાખો.
છૂટા નહીં, છૂટા નહીં.
તો હમણાં એ આ પરસાદી મેલી છે કે
ચાલે તો વધુ ના. હા
હા મેલી નહીં યાર.
ચાલે.
એટલે વધુ ના.
આમ તો સારું મુહૂર્ત કર્યું નહીં
હમ
તમારી પાસે ચાલુ જ મુહૂર્ત હજી વાઢવાનું છે કે ઘેર જવાનું છે?
ના, અમે કાલ મજૂર આપવાનો હતો, કાલે મુહૂર્ત કરવા જ આવ્યો
આ તો ખાલી મુહૂર્ત કરવા આવ્યા છીએ.
એવું છે?
હતા.
તે કોઈ લાયા હતા તમારે
એ તો અમે અગરબત્તી કરી છે.
તમારે નતા લાયા?
અરે એકદમ લુખી કરી
તાણી એ તો કેવું હોય અગરબત્તી એ તો શ્રીફળ
કોક નારિયેળ બારિયેળ તો લાવવું પડે કે યાર તમે.
અલે નારિયેળના જમાના જે આવે
ચરાવવાનું છે.
હા હા
આમ તો પેડા જોવું.
વાલજીભાઈ, હાથ ચૂક્યા જો.
હા
આપડા આયા તારે ખોખું નતું પડ્યું.
એ પેલ બાર ખોખું પડી
નહીં યાર,
હશે તો ખાલી લાયા
તો ઓય કરશે ના લાયા?
અરે નહીં લાયા યાર, એ તો ખોખું
કોઈ લેતા આવ્યો તાર તમે.
હા
ચાંદનું પડ્યું છે.
ઓયકન લાવીએ ને તો ભાગ પડે પાછા બધાને હાલવા પડે.
હા,
ના લાલભાઈ, એ તો લા
આપણા કોઈને હાલી એવા નહીં
કેમ પેલા બધા મંગોજી મંગોજી બધા ખાઈ જશે એવું હે પાછું.
તાણે.
અરે આ ભલા આદમી એવા તો નહીં, અમે ડાશા નહીં કોઈ.
નહીં લાયા, પણ નહીં લાયા યાર, એ તો ખોખું તો ચાંદનું દિવાળીનું પેલા વચ્ચે આવ્યો હતો ને તાનું એ તો.
પેલા ડોશી બે સાર લેવા આવ્યા ને એટલે ખોખું લઈને આવ્યો.
પણ એમને માં બે દાડા એમને માં બે દાડા જૂઠું કહેતા હતા તારે.
લ્યો લ્યો, હટજો, ખોખું જોવા જઈએ હેડો.
નહીં, ડોશી બે ત્રણ સાર લેવા આવ્યો ને ખોખું લઈને વગર નાસ્તો કરતો હું
હા
તાન એ તો દિવાળી વખતનું હતું.
એવું હશે.
આ તો પાછા શોધી પેડા લાવો ખબર તમને?
હમ
શોધી લાવું છું, શું લાવો છો?
એ ખબર નહીં કે શોથી લાવું છું.
એ જોથી લાવતા અહીંથી મેલો ને શાર
રવા દેવો ને, અમે જો લાય ચોથી લાવતા હોય.
કંદુ નહીં લાવતા હોય, શોથી લાવતા હોય વળી.
હા પાછ
બળી બળી ખાવાનું કામ રાખવાનું.
હા,
પણ આપણા ઓલે આયા શું કરવાનું યાર? લાયા
આઈ ના ગયા ટાઈમ.
એ આમ એ તો મેળો ને શાર આવ્યો.
પાછા આવું કી ખબર છે?
તમારે ખાવા હોય તો એને કાલ ઘેર જજો, બીજી માથાકૂટ મેલો ને હું.
હા
લેવડો તાન, હું જઉં તાન.
પણ મુહૂર્તમાં સારું બોલવાનું પેલું નહીં કરવાના.
લે
પણ
આ મુહૂર્ત થઈ ગયું મારે આજો.
તમારે થઈ ગયું.
લ્યો, આ તો પાછળ ત્યાં વેલા હેડ્યા તો આવું આમ થોડું બે બે હું તો પડે થોડું.
હા, થોડી થોડી વાર તો બેહો કોઈ. હા,
એમ નહીં, ઓમ થઈને આમ જોતો હોઉં કે સારું.
એ મોડું થતું હશે પાછું. જોશન મોડું થતું હશે.
ઘેર ડોશી બોલતી નહીં કે?
ક્યાં ડોશી
ના ના, નહીં બોલતી ડોશી તો, ડોશી તો મેં.
હા ને એવું હોય તો કહેજો પાછા.
ડોશીને કઈ ના આવ્યા છો?
હા ડોશી, ઓવા મુહૂર્ત કેવા આવ્યો ડોશી.
ઓવે, નકર પાછા એવું લોચા પડે.
હા ડોશી એમને મોકલાઈએ નહીં પાછી ઓન તાને.
હા,
હો, તમે હમણાં આવો હેડો એ બાત થઈ.
હાલ જો
હાર જો આમ જો
ચા મેલી રાખો, અમે આવીએ.
જો અમે થોડી બેસીએ છે.
હા હા, બેહો તાન.
આ મણકાજીની ચા પાણી કરીને આવીએ.
હા.
હા તમે મેલી રાખજો.
ચાલ ભાઈ સામે લી તમારે
ત્યાં તો હાલ તો નહીં મેલી,
તાન પછી
મોડા મેલી.
હા,
લે હું જઉં તાણ, હું જઉં.
હા,
અરે આયા ઉપડે.
ઈવન જવાના જવા દે.
હા
કોઈ કોમ છે?
ના કોઈ કામ નહીં, જવું કે હું યાર મુહૂર્ત તો કમ્પ્લીટ
હું એ જાઉં છું.
હા તો જો આ આ બધું પછી ઓલું કરવું પડશે ને મારે તો.
કરી દઈશ. આબુ છે તમારે?
એ હાવ આપે તો પછી આપસ કરવું પડશે કે તાને આ થોડા કરશી એમ નહીં સમજતા કે આપણે બધાનું આ બધાનું છે
હા બરાબર. હા,
અરે ઓલું કરા રહ્યો
તે આપણે બધું વરક કરીને જઈએ.
ઓળ કરવું પડે.
હા લ્યો
એ બંટીરાને કશું એમને કશું કશું કરવું તો સા નહીં હોય.
ઓરે કર
અને નાહી ગયો પાછો.
પાછળથી આવ્યો અને વહેલો નાહી ગયો.
અને પાછો ઘટા પેલું પાયું અધું હોય વાટવા ગયો હ, મને એવું લાગે છે.
એને ખબર ના પડે કે આપો થોડી વાર બેસીએ. હા હા, મત તો નહીં થોડું
પણ એવું નહીં સમજતો રે. હા,
લે, ગોળ તો ના ખાવાના છે.
ગોળ લાવ લાવ.
ગોળ તો લા લા થોડો ખરીએ ગોળ તો ગોળ તો હારો.
હા, ગોળ તો હારો
અમે આટકો હારો રે
કેળો બેળો મજબૂત રહી. શું કેવું?
તાનું
હમ
લેવડો તા
લા
આ દીવો ચાલુ રાખજો પાછા.
યુદ્ધ ચાલુ જ છે.
અલે આ આ દીવો પેલા બંટીબેન જોજો, આ પાછો ઓમ મેલ દીધો છે, ઓમ મેલ દીધો છે.
આમ મેલ દીધો છે પાછો.
એ રે યુવાન શું કરવાનું હવે?
આ ઘેર ડોશીને આલજો પાછું.
હરખો મેલજો થોડો.
લ્યો.
હા, ઉગમો મેલો.
હમ હા તો ડોસી બે મોડા ખાઈ જવું ચાલશે કે?
અરે ચા ના મેલતા પાછા,
હાવ હાવ
ના, ચા નહીં મેલું.
નકા તો ચા મેલતી આવે છે પાછા.
બીજો છોકરો આવશે ને એને વેચી દો અને થોડું ડોસી ના લે, ચાલશે?
સાર છે આમ લઈ જાઓ.
ચાલશે.
ડોશીને બે ખાઈ જજો, પણ ચા ના મેલતા એમાં.
ના, ચા નહીં મેલું.
પણ પણ લાવો થોડી, હું લઈ જાઉં છોકરો માટે.
હા, લઈ જાઓ, છોકરા માટે લઈ જાઓ.
લે, લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ તમારા.
લાલજીભાઈ તમારે લેવાય છે?
માં બે લે.
હા,
એ રાત એક લાખ હોય એવા છોકરો માટે કોઈ ના લઈ જાય.
ના એ તો વધુ નહીં, એ તો હું વેચી દઉં, બરોબર.
ઉભા કરે, સંપલ ખોવાઈ ગયો.
ચંપલ તમે છે બાદ કાઢો તો આ હે ને,
હલો, આવજો તા.
લ્યો મંગાવી.
આવજો.
હા
હવે સંપલવા પડે ખોવાઈ જાય છે.
બેહવું હોય તો બેહો ઘડી વાર.
હા હા, બેહું ને એમાં જવું છે કે અમે જઈએ કે?
બેહવું છે? હા, રેડો તમે. આ બધું હું અળ કરી દઉં તાર.
હા, તે હોય તો ના હોય તો પછી લાવો ડીશ, હું લઈ જઉં. હું લાયા એટલે ડીશ તો ખાલી કરી આલો.
ના એ તો બધા આ પકાડ્યો હેડો ને,
હા તાન હું જઉં લાલબા.
હા હા, તો બસ પોકાર જતા હેડો.
પકાડું તમને. હા રેડો.
હા.
હા એ હા.
લાલબા હું જઉં છું, મારે બજાર જવાનું મોડું થાય છે.